નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું kishan pindariya. હવે ઘણા બધા મિત્રો છે એ પોતાની જમીન માપવા માગતા હોય છે અને આજુબાજુની જે જમીનો હોય એને પણ માપવાની ઘણી વખત તમારે જરૂર પડતી હોય. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં આપણે તમે બે ખેતરોને એક સાથે કઈ રીતે માપી શકો, બે ખેતરોની જમીન છે એ કેટલી કેટલી છે એ તમે જાણી શકો અને માપની જો વાત કરીએ તો તમે વીઘા, હેક્ટર, એકર, ગુઠા કોઈ પણ માપ તમારે જાણવું હોય તો એ માપ તમે જાણી શકશો. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે એ વસ્તુ સમજશું. બાકી જો તમારે સિંગલ એક ખેતર માપવું હોય અને એક્યુરેટ એના કેટલા વીઘા જમીન છે એ તમારે જાણવી હોય તો એનો વીડિયો પણ તમને આપી દીધો છે. તો અહીંયા આઈ બટનમાં તમને વીડિયો જોવા મળી જશે, તો એ વીડિયો પણ જોઈ લેજો. આજના આ વિડીયોમાં આપણે બે ખેતરોને એક ભેગા માપવાના છીએ અને બે ખેતરોની કેટલી કેટલી જમીન છે એ આપણે જોવાના છે. ખાસ કરીને બે ભાઈઓના જ જમીનો હોય એમાં આ વસ્તુ છે એ જોવાની જરૂર પડતી હોય. તો હવે ચાલો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈએ. બીજી કે સો ટકા નહીં પણ ઘણી બધી એક્યુરેટ માહિતી તમને આમાંથી મળશે અને ઘણા બધા એપ્લિકેશન આપણે ટ્રાય કર્યા છે પછી જ આ એપ્લિકેશન એક લીધું છે, કારણ કે આ ઘણી બધી નિયર બાય માહિતી છે એ આપી રહ્યું છે. તો હવે આપણે આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જઈએ. અહીંયા આવીને આપણે એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું છે. તો પ્લે સ્ટોર ઉપર હું વયો જાઉં, મારી પાસે ટેબ્લેટ છે, તમે તમારી મોબાઈલમાં પણ આ પ્રોસેસ કરી શકો. પ્રોસેસ સેમ ટુ સેમ રહેશે, થોડીક સ્ક્રીનની છે એ માપ સાઇઝમાં ફેર રહેશે. હવે અહીંયા આપણે સર્ચ કરવાનું છે લેન્ડ મેઝર એપ. તો અહીંયા હું સર્ચ કરી દઉં છું લેન્ડ મેઝર એપ, આટલું લખી અને આપણે સર્ચ કરશું. હવે અહીંયા તમને ઘણા બધા એપ્લિકેશન જોવા મળશે. અહીંયા આપણે easy area land area measure એ જે એપ્લિકેશન લખેલું છે એના ઉપર ક્લિક કરશું. આ કોઈ સ્પોન્સર વીડિયો નથી એટલે તમે ડરવાની કાંઈ જરૂર નથી, એક્યુરેટ માહિતી મળે છે આમાંથી, એટલા માટે જ હું આ એપ્લિકેશન તમને દેખાડી રહ્યો છું. અહીંથી તમારે આને ઇન્સ્ટોલ કરી લેવાનું. આપણામાં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલું છે એટલે હું આને ઓપન કરું છું. હવે ઓપન કરી લઈએ એટલે આ રીતનું તમને પૂછશે કે તમારે કઈ ભાષા સિલેક્ટ કરવાની છે. તો આપણે ઇંગ્લિશ ભાષા રહેવા દેશું, આગળ વધશું. આ રીતનો તમને કાંઈક ઇન્ટરફેસ જોવા મળશે. હવે એમાંથી આપણે પહેલા નંબરનું જે છે એને જ સિલેક્ટ કરીને આગળ વધશું. પહેલી વખત એપ્લિકેશન હશે તમારું એટલે આ રીતની પરમિશન માગશે, આપણે પરમિશન આપી દેશું. પછી અહીંયા તમને ઉપર લોકેશનનો જે આઇકોન છે એ એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જે જગ્યાએ અત્યારે હયાત હો એ જગ્યાનું સીધું લોકેશન એ લઈ લેશે. અને મારે અત્યારે હું જે જગ્યાએ છું એનું માપણી નથી કરવાની, એટલે હું હવે મારું જે ખેતર છે ત્યાં સિલેક્ટ કરીને વયો જાઉં. એ જ રીતે તમે પણ જો તમારું એક્યુરેટ માપ તમારે ના જોયું હોય તો તમારે જે જમીન હોય ત્યાં તમે જઈ અને જોઈ શકો. તો આ રીતે મેં મારું જે ખેતર છે એ લઈ લીધું છે. હવે અહીંયા આપણે જે આ પ્લસનો આઇકોન દેખાય છે એના ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. એમાંથી આપણે જે બીજા નંબરનું છે એરિયા મેઝરિંગ, એના ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે હવે તમારી જે જમીન હોય એને સિલેક્ટ કરવાની છે. તો એમાં જેટલું તમે ઝૂમ કરીને ચેક કરશો એટલો તમારે વધારે ફાયદો થશે અને એક્યુરેટ માપ દેખાડશે. તો અહીંયા આપણે એક જે શેડો હોય ત્યાં લઈ અને પછી ક્લિક કરવાનું. હવે આ રીતની આપણે લાઈન ડ્રો કરવાની છે, બરાબર? હું અત્યારે ઝૂમ આઉટ કરીને લાઈન ડ્રો કરું છું. તમારે જેટલું ઝૂમ થાય એટલું ઝૂમ કરીને લાઈન ડ્રો કરવાની, જેથી કરી અને પ્રોપર માપ તમને મળે. તો આ રીતે તમારે જે ખેતર માપવાનું હોય એની લાઈન ડ્રો કરી લેવાની અને પછી બીજું ખેતર કેવી રીતે માપવું એ પણ હું તમને સમજાવું. તો આ થઈ ગયું આપણું પેલું ખેતર અને છેલ્લે આપણે જે આ બે લાઈન હોય એને જોઈન કરી દેવાની. નવું એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો તો આ રીતનું તમને ઓકે કરવાનું કહેશે, એ આપણા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ નથી. આપણું આ પેલું ખેતર છે એક મપાઈ ગયું. હવે એ અહીંયા તમને એરિયા લખેલું દેખાય છે, એના ઉપર ક્લિક કરી અને તમારે જે રીતે તમારું માપ જોવું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હવે આપણે વીઘામાં જોવું છે ખાસ કરીને, તો તો વીઘામાં અને એ પણ ગુજરાત અને રાજસ્થાનનો જે વીઘો છે એ જ તમારે સિલેક્ટ કરવાનો છે. બીજો કોઈ વીઘો સિલેક્ટ નથી કરવાનો, કારણ કે બધા વીઘાના માપ અલગ અલગ હોય છે. તો આ રીતે તમે સિલેક્ટ કરશો, કદાચ એડવર્ટાઇઝ જોવા મળે તો એડ જોઈ અને આપણે આગળ વધવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ પોઈન્ટ છાસઠ વીઘા, આ એક તમને વીઘાનું માપ મળી ગયું. હવે આપણે બીજી જમીન કેવી રીતે માપવી, તો તમે તમારી રીતે બીજી કોઈ પણ જમીન માપવી હોય એ જમીન તમે તમારી રીતે માપી શકો. અહીંયા તમને પ્લસની જે નિશાની દેખાય છે એના ઉપર આપણે ક્લિક કરવાનું. ફરીથી આ રીતના ઓપ્શન જોવા મળશે, એમાંથી આપણે પાછું બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેશું અને હવે આપણે એક બીજું ખેતર છે એ જે માપવાનું હોય ત્યાં વહી જવાનું. હવે એ જ રીતે હું ફટાફટથી અહીંયા સિલેક્ટ કરી લઉં. તમારે જેમ મેં વાત કરી એ રીતે ઝૂમ કરીને જ સિલેક્ટ કરવાનું, જેથી કરી અને પ્રોપર તમને માપ મળી રહે. તો આ રીતે તમે જોઈ શકો છો બે જમીન છે એ સિલેક્ટ થઈ ગઈ છે. આનો પણ માપ તમને અહીંયા ઉપર દેખાડે છે આઠ પોઈન્ટ એકસઠ વીઘા, બરાબર. હવે આ બે જમીન તમારે સિલેક્ટ થઈ ગઈ. તમે બે ભાઈઓની જમીન ચેક કરી લીધી કે ભાઈ એક ભાઈના જે જમીન છે એ આઠ વીઘા છે અને બીજા ભાઈની જમીન છે એ અઠ્યાવીસ વીઘા છે. આ રીતે તમે જોઈ શકો. અને તમારે પેલી કે બીજી જમીન ઉપર જવું હોય તો અહીંયા તમે એક અને બે એના ઉપર ક્લિક કરી અને આ રીતે તમે જોઈ શકો. હવે આ રીતની આટલી બધી પ્રોસેસ થઈ ગઈ. હવે તમારે કદાચ આ જે ડેટા છે એને સેવ કરવો હોય તો એ તમે સેવનું અહીંયા જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી અને આગળ વધશો એટલે તમને અહીંયા તમારી મેલ આઈડી પૂછશે. કોઈ પણ એક મેલ આઈડીથી તમે લોગિન થઈ જશો એટલે એ તમારું જે આ ડિટેલ છે બધી સેવ થઈ જશે. હવે તમારે વીઘામાં નહીં અને બીજા કોઈ પેરામીટરમાં જોવું હોય તો એ પણ તમે આ રીતે અહીંયાથી સિલેક્ટ કરી અને જોઈ શકો.
બીજી વસ્તુ એ કે હજુ જો તમારે ત્રીજું પણ માપ કરવું હોય તો આ જે પ્લસની નિશાની છે એના ઉપર ક્લિક કરીને આગળ વધશો એટલે તમને લોગિનનું પૂછશે અને લોગિન હશે તમારું તો તમે ત્રીજું ખેતર પણ સાથે સાથે માપી શકો. તો આ રીતે તમે તમારું જે ખેતર છે એને ઇઝીલી માપી શકો. તમારા બે ભાઈઓનું ખેતર તમારે માપવું હોય તો એ પણ તમે એકદમ ઇઝીલી માપી શકો. વિડીયો આશા કરું છું કે જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. અને આવી ડિટેલવાળી માહિતી તમારે જોવી હોય તો તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે, એટલે ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળશું એક નવા વિડીયોમાં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.